છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં 15મી ઓગસ્ટ 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે શ્રીમતી એસબી સોલંકી વિદ્યામંદિર સ્કૂલ નસવાડી ખાતે રાષ્ટ્રધ્વજ કરવામાં આવ્યો. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં 15મી ઓગસ્ટ 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે શ્રીમતી એસબી સોલંકી વિદ્યા મંદિર સ્કૂલ નસવાડી ખાતે રાષ્ટ્રધ્વજ કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત મહેમાન તરીકે શ્રીમતી એસબી સોલંકી વિદ્યામંદિર સ્કૂલના આચાર્ય, છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના જિલ્લા સદસ્ય રામદાસભાઈ ખુમાનભાઈ ભીલ, નસવાડી તાલુકાના નવનિયુક્ત પ્રમુખ જયરાજ ચૌહાણ, નસવાડી જૂથ ગ્રામ પંચાયત નવનિયુક્ત સરપંચ શ્રી મેહુલભાઈ તડવી, પૂર્વ એસટી નિગમના ડિરેક્ટર શ્રી જશુભાઈ ભીલ, છોટાઉદેપુર જિલ્લાના જિલ્લા મહામંત્રી શ્રી ધર્મેન્દ્રસિંહ પરમાર, નસવાડી તાલુકાના મહામંત્રી શ્રી રાજુભાઈ રાઠવા, નસવાડી તાલુકાના પૂર્વ મહામંત્રી શ્રી અનિલભાઈ શાહ, નસવાડી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભાવનાબેન ભીલ સાથે શ્રીમતી એસબી સોલંકી વિદ્યામંદિર સ્કૂલના શિક્ષકો દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો.